ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ઉનાળા વેકેશન પૂર્ણ થયા બાદ આજથી શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે. શાળાઓમાં વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં હાજરી પણ જોવા મળી હતી. વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આજથી સ્કૂલ ખુલવાની શરૂઆત થતાની સાથે જ સ્કૂલના સંચાલકો પણ ગંભીરતાપૂર્વક આ બાબતને લઈને કાર્ય કરતા દેખાયા હતા. સુરતમાં આવેલી શાળાઓમાં બાળકોને ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ કેવી રીતે ઉપયોગમાં લેવા તેની તાલીમ આપવામાં આવી હતી. મહત્વનું છે કે રાજકોટ ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બાદ સુરતમાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી અને ફાયર સેફ્ટી વિનાની મિલકતોને સીલ મારવાની કાર્યવાહી પણ કરવામાં આવી હતી.
જી. ચાલો.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આજરોજ તારીખ 13 જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે સમગ્ર સુરતમાં શાળાઓ આજે વિદ્યાર્થીઓના કલરવથી ગુંજતી થઈ ગઈ છે, એનો આનંદ છે. બરાબર 35 દિવસના વેકેશન પછી શાળામાં બાળકોએ પ્રવેશ કર્યો અને શાળાનું વાતાવરણ પ્રફુલ્લિત બનાવ્યું છે. ઘણી બધી સુરક્ષાઓના પ્રબંધ વચ્ચે શાળાઓ તૈનાત છે. બાળકોના શૈક્ષણિક સત્રમાં પરીક્ષા વગેરેના આયોજનો સાથે આગે કદમ કરીશું, ત્યારે પ્રથમ સત્રના સૌને શુભેચ્છાઓ.
કેટલા વિદ્યાર્થી આજે હાજર હતી?
આજે અમારી શાળામાં વ્યક્તિગત કહું તો 92% હાજરી સ્પષ્ટ છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.